વડોદરા શહેરના વાઘોડિયા રોડ સ્થિત અંબે વિદ્યાલયના સ્વામી વિવેકાનંદ ઓડિટોરિયમ ખાતે આજે ભગવાન શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતી આ ઉજવણીમાં કેજી વિભાગ તેમજ ધોરણ 1 અને 2ના અંગ્રેજી તેમજ ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કાર્યક્રમ સવારે 9થી 10 વાગ્યા દરમિયાન યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓએ શ્રી કૃષ્ણ જન્મના પ્રસંગને જીવંત કરતી વિવિધ પ્રસ્તુતિઓ આપી હતી. નાના બાળકો પરંપરાગત વેશભૂષામાં સજ્જ થઈ અને રાધાકૃષ્ણ રૂપે મંચ પર ઉતર્યા હતા, જેને જોઈને સમગ્ર ઓડિટોરિયમમાં ભક્તિભાવ અને આનંદનો માહોલ સર્જાયો હતો. આ પ્રસંગે શાળાના સંચાલક મંડળે જણાવ્યું હતું કે બાળપણથી જ ભારતીય સંસ્કૃતિ અને પરંપરા અંગેનું જ્ઞાન આપવાથી વિદ્યાર્થીઓમાં સંસ્કાર અને દેશપ્રેમ મજબૂત બને છે.
જી મેડમ, આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો?
આજરોજ શ્રી અંબે વિદ્યાલય, વાઘોડિયા રોડમાં કેજી વિભાગ તથા ધોરણ 1 અને 2ના અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ માટે કૃષ્ણ જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશરે 150 જેટલા બાળકોએ ભાગ લીધો હતો. સાથે સાથે કેજી વિભાગના વાલી મિત્રોએ પણ આમાં એક નાટક પ્રસ્તુત કર્યું હતું. એમાં ઘણા બધા સંદેશ આપ્યા હતા. આજે અમે કૃષ્ણ જન્મથી લઈને મટકી ફોડ સુધીના સુંદર પ્રસંગો પ્રસ્તુત કર્યા છે. આપણે સૌ જાણીએ છીએ કે જન્માષ્ટમી એક ઉત્સવ નહીં, પરંતુ એક ભગવાન શ્રી કૃષ્ણનું પ્રેમ, મિત્રતા અને સદાચારની ભાવના પણ આપણને પાઠવી છે. કૃષ્ણ ભગવાને ઘણી બધી લીલાઓ જે છે તે આ પ્રસંગમાં અમે દર્શાવી છે. આજે અમારા નાના નાના બાળકો એ રાધા કૃષ્ણના રૂપમાં સજ્જ થઈને આજે જાણે એવું શ્રી અંબે વિદ્યાલયમાં એવું લાગે છે કે આજે જાણે ગોકુળ અમારા શાળામાં આવી ગયું છે. નાનપણથી જ બાળકોને ભારતીય સંસ્કૃતિનું જ્ઞાન મળે એ હેતુથી અમારી શાળામાં આવા ઘણા બધા પ્રોગ્રામ થતા રહે છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અમારી શાળાના ચેરમેન, ડાયરેક્ટર્સ, મારા શિક્ષકો, વાલી મિત્રો, બાળકોનો હું ખૂબ જ આભાર માનું છું અને એમના સહકારથી આજે હું આ સમગ્ર પ્રોગ્રામને સફળ બનાવી ચૂકી છું.
જી, આપનો પરિચય?
મારું નામ ફાલ્ગુની મૂર્તિવાલા, હેડમિસ્ટ્રેસ ઓફ કેજી સેક્શન.